પ્રભો પ્રભુ ને પ્રભુ
જય મારી બોલ.
એ રો ઈશ્વર.
માડી.
અમૃતભાઈ ટીણા કુંભલમેરના પ્રજાપતિઓ આ વેળાએ આ પળે આ સમયે છો ઘડીએ હું પ્રભુવાળી માતા દરેકને મજા પૂછું ભઈલા.
માડી. હાચો માડી.
મજા જ.
સભાવાળો રાવણાવાળો પંચવાળો હું રોણપુર બાખોરના ગોદરાની માતા દરેકને મજા પૂછું ભઈલા. હવનો આયા બેઠા ઉઠ્યાનું પરમણ રહેશે ભાઈ.
હાચો માડી.
અમરાત ભાઈ હું રોણપુર બાખોરના ગોદરાની વેરસી મેવા રાવણની માતાઈ
હા, બોલ મજા.
ભલા મારી ભૂલ.
આયાનો બેઠાનો પરમણ રાખું તો જેહમ રાવણની માતાની.
હાચો માડી.
અમરત ભાઈ બે મહિનાથી કે ત્રણ મહિનાથી મારા દેવના નામની તમારા ઘરે ટેક બાધા આખડી હેડતી હશે.
હાચો માડી.
એ જે જે કોમ પડ્યા છે પૂરા કર્યા છે.
ખરું માં.
મારા દેવના નામની શરત રાખજો ભુવા પાવળિયા, જે જેનું હશે એનું કાયદેસર ન કરી આલું તો જેહમાં દેરું.
હાચો માડી.
ગઈડિયા વખતનો ગોટો હશે તો હું પાથરો પાડીને વ્યવહાર કરી આલ્યો.
હાચો.
હા માં.
મોરાવળની આ વેળા એ આપણે માતા ધોવાઈશું.
હાચો માડી.
પ્રભો પ્રભુ ને પ્રભુ. તો ભાઈ આ નકળંગ ઘોડાવાળો આ તમારી ભરમણી માતા શિકોતર માતા ભાઈ તમારો વીર સતી માતા
સાચું માં.
હાચો.
અન મારા જેવી માતા એક બીજી ભાઈ ફરત રે.
હાચો.
આ માતા એક અસલ હા મારી કલમ લખવા દે ભાઈ.
હાચો માં.
ભાઈ પ્રભુ પ્રભુ ને પ્રભુ.
વધાવો છે મારી બોલ.
તો ભાઈ સભાવાળો પંચવાળો રાવણાવાળો વધાવો છો ભાઈ.
સ વધાવો.
સે બધા.
તો ભાઈ અમૃતભાઈ હારા હારો વધાવો છો ભાઈ.
સ માડી.
સે.
લો અમૃતભાઈ હવે આટલું વેણાની ગણી નાખું ભાઈલા.
ના માં વધાવો થઈ.
મારો નકળંગ ઘોડાવાળો ઠાકર મહારાજ તમારી કળદેવી માતા આટલું વેણ ગણવા દે ભાઈ. વેણ ગણવા જઈશ કે ભાઈ.
સેવન.
સે.
હા
સેવન.
સે.
લો અમૃતભાઈ આ તમારી સધી બોલી ગઈ હોનાના ઓકડા ભાઈ. હા સધી બોલી પણ કુવાસીમાંથી સોળમી સધી બોલી.
હાચો હાચો માડી.
હા.
હાચો.
હા
હા.
તમારું દેવ આવે તોય વધાવો ગણે અને માતા ધૂણી તોય વધાવો ગણું ભઈલા.
હાચું માં.
આ વેણ બરોબર આલ્યું છે.
હાચું માં.
આ ગમે આડાવળું કોઈ પડ્યું છે તો કહી જાય, મારો સમય આવશે, પળ આવશે, વેળા આવશે, એટલે જે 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 અવળું હવળું પડ્યું છે હરખું કરી આલ્યું.
હાચું. હાચું માડી.
તમારે કેટલા પૂજવા લાયક છે અને કેટલા હેડાવડા લાયક છે ભઈલા, એ જે જેનું છે એનું કાયદેસર કરી આલ્યું ભાઈ.
હાચું માડી.
લો અમૃતભાઈ, આયાનું બેઠાનું ઉઠ્યાનું પ્રમાણ રહેતું છે. હા, અને જે જે તમારા અવળું હવળું કોમ પડ્યા છે ભઈલા, કોઈને નોકરીના કોઈને ધંધાના, શું કહું,
હાચું માં. હાચું માં.
સાચી.
રૂપિયા ટકાની ભૂખ હશે, કોઈ નોકરીની ભૂખ છે, ગમે છે, માતા પૂરી કરી આલી છે. અને તમે આ માતાનું ઘડીએ વખતનું પજેરું હવે લીધું છે.
હાચું.
વેળા વળી જાય, સમય બળી જાય, પળ બળી જાય, વેણ તોડે છે તોય ઠોકણું પડી જાય ભઈલા, ભૂલ્યું કરી છે તોય થઈ જાય.
હાચું માં.
દસ કણ છે ભઈલા.
સેજમાં સેજમાં.
દસ દસ છે મારે.
તો જરૂર અમૃતભાઈ એક દાડો સમય આવે, પળ આવે, વેળા આવે, એક દાડો આ કુંભલમેરનું ગોદરું જોવા ના સડે તો મારું નામ દેહમાં દેરું નહીં.
કઈ વાંધો
હાચું મારી બોલ.
શું કહું? પણ તારા દેવ જેટલા અવળા હવળા પડ્યા છે, મઢમો છે કે નથી, પણ સેવા સાકરી કરો, અગરબત્તી કરો એટલે માતા મઢમો આવે છે. ને કે માતા તો ચાર ગૌ તમારથી શેટી છે ભઈલા.
હાચું.
તમારા એકલાનું દેવ નથી, આખું મજિયારું ખાતું છે ભઈલા.
મજિયારો મજિયારો
હાચું.
શું કહું?
મજિયારો.
એટલે એક વાર માણસને પૂછજો શું છે શું નથી.
હાચું.
પૂછ્યું ને કઈ
કાલ ચેડી માણસો કહે કે તું એકલો ચમ કરવા તૈયાર થઈ ગયો છે.
ના ના, કઈ
આજ જોયું એટલે માતા ઠેઠથી પાંચસો વર્ષ થઈ ગયા છે.
હાચું.
માતાને કોઈ કળશ સ્થાપના
નથી.
નથી.
કળશ સ્થાપના નથી. માતા ઠેઠથી પાટીએ પૂરા પાટીયું એનું હળી ગયું.
હાચું.
દીવાની ખબર નથી કે દીવા ચિયા દેવના ચિયા ચોય થાય છે, ચિયો દેવ ચિયા
સાચી વાત.
હાચું.
દીવામાં છે કોઈને ખબર.
નથી.
નથી.
એટલે પરમણી માતા ચોખી માતા છે, એમાં વીર ખટશે.
હાચું. ની.
ને
પછી મેલડી માતા જહુ માતા નાકું ખોલ્યું, એ આમાં ભરમણી માતા પેલું ખટશે.
ની.
એટલે વીરનું નાકું અલગ છે, પછી સતી શિકોતરનું નાકું અલગ છે, ભરમણી માતા અને ગોગો અલગ છે ભાઈ.
હાચું માડી.
એટલે એમાં હું પાથરો પાણી વ્યવહાર કરી આલ્યો. અન હમી હોતથી આપણે જોવા છે તે દાડે જોયું કે ચાર દીવા ખરા પણ દેવ ત્રણ,
હમ.
ત્રણ.
હાચું.
તો ચોથો દીવો ચોઈનો.
હાચું માડી.
હા, ચોથો દીવો માતા યાદ ખોલી આલ્યો કે મારા જેવી માતા થઈ જાય.
તને. હાચું.
હા, ભલે બાળકના સોપડા હોય કે ના હોય પણ વીરના ભેળી આવી માતા.
સાચી સાચી વાત.
હાચું.
સહુ માતા મેલડી માતા વીરના પાલકની આંખે ખોટી પડશે નહીં, તમારે પૂજવી પડશે.
ચાલો.
માતાને પૂછ્યું
હાચું.
સાચું.
આ માતાઓ ભરમણી માતાનો કળશ સ્થાપના અલગ કરવી પડશે,
ચાલો.
હાચું.
સતીને કળશ સ્થાપના અલગ કરવી પડશે. સતી સતીનું પોટકું લઈને બેસે, ભરમણી ભરમણીનું પોટકું લઈને બેસે અને વીર એનું પોટકું લઈને બેસી જાય.
હાચું. હાચું. હાચું.
પછી તમારે આ ત્રણ કળશ સ્થાપનામાંથી ત્રણ મઢ કરીને તમારે કોઈ ફેદવાનું
નથી.
નથી.
સાચી વાત.
શું કહો? એટલે મજા મજા મજા. અન કેટલા દાડાનો પાઠ કરવાનું કીધું છે માતાએ?
હા, આપણે પેલે સધીનું આપણે કીધું એ.
નવ દાડાનો.
આ નવ દાડાનું માતાએ કીધું કે આ માતાનો હું બોલ વાટી કહ્યું,
હા.
ની.
ને
આ માતા બોલી ગઈ, હું માતા બોલું આ કોઠે બોલું, હું માતા એકને એક જ છું.
એક.
હાચો માડી.
આ કલમ આવી જાય તો એ માતા કે એટલા દાડે પાઠ કરજો ને એટલા દાડે માતાને પૂજો, ઘરધણીને ખડાઈને બોલાવજો અને ઘરધણી અમે માતા હું સધી લઈને વ્યવહાર કરી આલ્યું. પહેલા
હાચો માડી.
સભાવાળો પંચવાળો રાવણાવાળો વેણ આલવું છે, પહેલા વધાવો થાય ના ભાઈ.
હા માં.
હા માં, વધાવો થઈ ગયો.
હા, વેણ આવશે તો તમારા માતા બોલી પ્રમાણે રાખો ભાઈ.
બધા થઈ ગયું.
એ માતા બોલો હું માતા બોલી એકની એક છું ભાઈ.
હાચો. સેવન.
ટીણા હરખાઈ આવી જાહે.
માડી. હાચો.
સધી તો ઓય ઘર કરી ગઈ છે, એ સધી માતા તો ઘર કરી ગઈ છે, ચમ કે એની સેવા કરી પૂજી પેલે ઠકોણું તો ઠકોણું હોય પડી ગયું.
હાચો. હમ.
માતા લમણો વાલે માતા લીલી વાડી કરી આલી છે ભાઈ.
હાચો. હાચો.
ટીણા આ વેણા આલ્યું હોય અને બરોબર હું માતા ઠાઠ મેળવતી હોય આઠ કણ છે ભાઈ.
હમ. હાચો. હા. ના માં.
હા
ના.
ટીના
હમ.
લીલી વાડી તો એ રાખવાની છે, વય રાખવાની છે.
હાચો.
કાલચડી ભુવાઈ જૂઠા ના પડે, માતાએ જૂઠી ના પડે, માણસો તમે જૂઠા ના પડવા જોઈએ.
હાચો.
ઓય મજા પેલે મજા, માતા તો ભર્યામ જતી રહેશે.
હાચો.
હા, કળશ સ્થાપના કરેલી છે તો એ માતાને પૂછશે, પણ માતા આ કોઠે એમ બોલી છે અને મારા જોહમાં એવું હોય છે કે માતાની કળશ સ્થાપના કરેલી નથી.
નથી.
હા, એનો માર્ગ મેં હોના નામનું થોડું મૂકેલું છે,
હા.
હા,
એનું જે થાય પાલી પાસે એનું વડવું ધમણું આલી એનો ડર ધર્માતું કરી માતા એના ભર્યામ જતી રહેશે ભાઈ.
બરોબર. હાચો માં.
પછી કાલ જે તમે એમ કહો કે મારા માતા પૂજવી હતી માતા રાખવી તો માતા કાલ વળીને ઘેર આવશે તો મને માતાને પૂછજો.
હાચો માં.
સાચી વાત.
મત.
શું કહો અમૃતભાઈ?
એટલે તમે કીધું ખુલાસો કર્યો તો
દસ કણ થાય મારા
સી સી માડી.
સીધા.
એટલે દહકો વાળી માતા ખાતર નાસીને જાહે ભાઈ. શું કહું?
હાચો હાચો માડી.
આ માતાને બળે ધૂમથી છે વળાવજો, માતા ભેળે ભેળે જાય આ માતા નામનો હોય ભેડીએ કોઈ નાખવાનું માતા બેઠી છું.
ના.
હાચો માડી.
શું કહું?
હાચો માં.
ના.
કરતણીનો હમે મેડું વળી ગયું છે ચોયના રાશા.
નથી.
શું કહું? એટલે માતા ઓય ખમાન મજા રાખશે ને પેલે ખમાન મજા રાખશે.
હાચો માડી.
માતાનું જે વડું ધમણું હોય એનું નારળ એનું જે તે રીત કરી હોય ને એનું બધું આલવું પડશે ભાઈ.
હાચો માડી.
શું કહું? અને વચ્ચે માતા ઈ એક કાકડો પ્રગટ્યો કરવો પડશે ને પ્રગટ્યો એક તમારા ઉપર કરવો પડશે, વયને લઈને માતા વળાવવી પડશે ભાઈ.
હાચો માડી.
તારે માતા ઠેઠ ઠકોણના પછી એને માતાને નવી શરત નવી રીત કરવી પડશે.
ત્યાં બે હારે.
હાચો માડી.
એ ભલે ભૂવો લઈને આવી કે પાવળીઓ લઈને આવી, માતા પોનસી માણસું છે તો માતા વ્યવહાર કરી આલી ચોખ્ખો.
હાચો માડી.
શું કહું?
સાચી વાત.
જે છે ન્યાયનું ન્યાયનું કરી ટાળ પુષ્કો માતા નહીં કરું.
હાચો માડી.
શું કહું?
હા, જે હોય એ જ ન્યાય કરવાનો.
એનું કાયદેસર થાય તારે માતા એના થડે પક્ષ નહીં પક્ષ નહીં.
ના.
શું કહું?
હાચો માં. હાચો.
જો આનું કોઈ ખોટું કરવું છે એ માતા બોલી એટલા દાડા એના દાડા રાખો અને માણસો આવે તો એનો માતાનો વ્યવહાર માતા બોલીને વ્યવહાર કરી આવી.
હાચો માડી.
શું કહું?
હાચો.
એટલે બોલો અમૃતભાઈ, શું પૂછવાનું કહો?
બસમાં બીજું
હવે આ માતાની સધીને એ દાડે બોલાવજો, પછી મારો ભૂવો બેસે માતા એનો કાયદેસર વ્યવહાર કરી આવજો અને માતાના એ દાડે ઓળમણો કરો, બીજા દાડે કરવા, એનું ભાતું, એનું વડું ધમણું, એનું ડર ધર્માતું લઈ પછી એના આપણે ઓળમણો કરી આવીશું. શું કહું?
હાચું હાચું
લે હવ સભાને મારી માતાના રોમ રોમ સી બઈ કુમાસી મજા, તમારા ઢોરે ડોખરે મજા, તમારા વાડી ગવાડીએ મજા, પેલો બાર ભાઈ દિશાવરે છે એને બધા મજા મજા. શું કહું અમૃતભાઈ?
હાચું
હા, મજા જુએ આપણે.
આજ તો જાજુ ગોણું ગાયું નથી, મારો સમય આવશે, પળ આવશે, તારું ઘર ભરેલું બેઠું છે, માણસો બેઠા છે, એ દાડે તારા અંતરની વાત કરી ના હેડ દેહમાં દેરું છે. શું કહું?
હાચું મારી.
લટીના હવ સભાને મારી માતાના રોમ રોમ સી ભાઈ.
બસ મારી બસ, અમારી મજા.
લાવ થોડું પાણી.